ભારત માતા કે જય યાદવ, જય માધવ. વંદનીય મંચ, વંદનીય વીર આહીરો, અને આપણું અહોભાગ્ય એ છે કે અખિલ ભારત વર્ષીય મહાસભાના માધ્યમથી આપણે રેજાંગલાની ધરતી ઉપર પહોંચી નથી શકવાના, પણ વીર આહીરોના રક્તથી રંગાયેલી માટી સુરતમાં લાવીને આપણને દર્શન કરાવ્યા. એ સભાના સૌ સદસ્યોને આપણે તાલીઓના ગડગડાટથી વધાવી દઈએ. મારે બે જ વાત કેવી છે ને બે ટૂંકમાં કેવી છે કે આ રેજાંગલાની ધરતી ઉપર ત્રણ હજાર ચીનાઓને ધૂળ છાંટતા કરી અને રેજાંગલાની ધરતી ઉપર આહિર ધામનો અને ભારતના ઝંડાને ખોડવાનું કામ એકસો ને ચૌદ વીર આહીરોએ કર્યું અને એની યાદમાં આજે રેજાંગલા રજ કળશ યાત્રા સમગ્ર ભારતનું ભ્રમણ કરશે. એમાંથી સમગ્ર આહિર અને યાદવમાં જે શું નોંધ લેવાની છે, આપણે આમાંથી શું નોંધ લઈશું? શૌર્યગાથાને કાયમ માટે યાદ રાખીશું, વીર આહીરોના શહાદતને કાયમ યાદ રાખીશું, પણ નોંધ આપણે એ લેવાની છે કે એકસો ને ચૌદની બટાલિયન, કુમાઉ બટાલિયન જ્યારે ત્રણ હજાર ચીનાઓની સામે લડતી હતી, ભારતીય સૈન્યના વડાનો આદેશ થયો કે પીછે હટ કરી લો, અને ત્યારે મેજર શેતાનસિંહ અને એકસો ને ચૌદ આહિર યાદવોએ એમ કીધું કે કામ મરીએ અને કામ મારીએ, પીછે હટ ન કરીએ ત્યારે જીત થાય. એકસો ને ચૌદ માંથી પાંચે એમ કીધું હોત ને કે આ આપણે ન કરાય, મરી જાહું, નહીં જીતી, એમ ટેકા પાછા ખેંચી લીધા હોત ને તો એ મજબૂતાઈથી ત્યાં રેજાંગલાની ધરતી ઉપર આહિર ધામનો ઝંડો ન ફરકાવી શક્યા હોત. આપણે એ શીખવાનું છે કે બંધ મુઠ્ઠીમાં પાંચે આંગળીઓ મજબૂતાઈથી આપણી બાંધેલી રાખીએ અને વીર આહિર તરીકે કાયમ આપણી શૂરવીરતા દેખાડીએ. ત્રી બીજી વાત એ યાદ રાખવાની છે કે એકસો ને ચૌદ વીર આહિર જ નહીં, અઢારસો ને સત્તાવન થી લઈ અને અનેક યુદ્ધો લડાયા. એમાં પાંચ યુદ્ધો પૈકીના બે યુદ્ધ કારગિલ યુદ્ધ અને રેજાંગલા યુદ્ધની અંદર આહિર યાદવના અનેક સૈનિકોએ શહીદી વહોરી છે. એ શું કામ વહોરી છે? ભારત માતાની આન બાન શાન આબરૂ ઇજ્જત ખાનદાની ખુમારી બચાવવા માટે. એટલે આહિર અને યાદવ કુલનો દરેક વ્યક્તિ આવનારી પેઢીને સંદેશ આપે કે આ રેજાંગલાની ધરતી ઉપર આ રજથી આપણે એ ધ્યેય લઈએ કે આપણી શૂરવીરતા જ્યારે કોઈની આબરૂ બચાવવાની હોય, ત્યારે કોઈને રજવાડાનો કબજો સોંપવાનો હોય, કોઈ મહારાણીની આબરૂ ભોજા બાપા મકવાણાની જેમ બચાવવાની હોય, દેવાયત બાદરની જેમ રાનું રજવાડું બચાવવાનું હોય અને રેજાંગલાની જેમ માં ભોમને બચાવવાની હોય, ત્યારે જ આપણે આપણી શૂરવીરતા બતાવીએ. આપણી શૂરવીરતા બીજે ક્યાંય નકામી બતાવવાની આપણે જરૂર નથી. આ એક શીખવાનું છે. અને ત્રીજી વાત મારે એ કરવી છે કે અહીંથી પૂર્વ પીએમ સરે ખૂબ સારી વાત કરી કે આ રેજાંગલા કળશ યાત્રા સમગ્ર ભારતમાં ભ્રમણ કરશે. એની સાથે સૌથી મહત્વનો હેતુ સંકળાયેલો છે અખિલ ભારતીય વાર મહાસભાના માધ્યમથી ગોવિંદ કાકા સાથે મારે ખૂબ વાત થાય, વિજયભાઈ વાંક મારા મિત્ર, એટલે એમણે પણ આ સંગઠનથી મને માહિતગાર કરેલો કે આ સંગઠન શું કરવા જઈ રહ્યું છે. સાહેબે ખૂબ વાત કરી કે સત્તામાં ઘૂસવું જોઈએ. આહિર રેજિમેન્ટ હક હે હમારા, પૂરા હિન્દુસ્તાન કે યાદવ કો બોલના ચાહીએ. एकजुट होके पूरे हिंदुस्तान में ये रथ यात्रा के माध्यम से पूरे भारत के यादव एकजुट होके आवाज उठाएंगे कि हमको रेजिमेंट मिलनी चाहिए, रेजिमेंट हक है हमारा। ये यात्रा नहीं, आंदोलन के रूप में जंतर मंतर में पूरे भारत के यादव जब खड़े हो जाएंगे तब जाके हमारी ये रेजिमेंट की मांग प्रबल होगी और पूरे भारत के अलग अलग राज्य से, अलग अलग तहसील से, अलग अलग डिस्ट्रिक्ट से हर बंदा निकलेगा, हर युवा निकलेगा। तो अनेका अनेक युवा नेतृत्व करने के लिए जब भारत में खड़े होंगे, यादव नरबंका आहिर रेजिमेंट की मांग को प्रबल बनाएंगे। जब मांग प्रबल होगी तो तब पहली फलश्रुति रेजांगला कलश यात्रा की होगी और जब रेजिमेंट मिलेगी तब हम रेजांगला का एक सौ चौदह वीर आहिरों को सच्ची श्रद्धांजलि दे पाएंगे। इतना बोल के मेरी बात को विराम देता हूं। भारत माता की जय, वंदे मातरम।
ખૂબ ખૂબ આભાર મથુરભાઈ. આપણી વચ્ચે જીતુભાઈ કાછડ ઉપસ્થિત છે. હું વિનંતી કરીશ જીતુભાઈને, આપ આવશો અને.